તો વિપુલ પાછો આવો શાળાએ. અ, શું થયું તું એને? તાવ ને પેલી કડવી દવા, નહીં?
હા, અને લોહીની તપાસ પણ કરાવી. કહેતો તો પેલી સોય તો જાણે કીડી કરડી.
હા હા, અને એ બે ત્રણ ટીપા લોહી લીધા એનાથી ખબર પડી.
બરાબર, એનાથી જ મેલેરિયાનું નિદાન થયું. આજે આપણે આ જ વાત કરવાના છીએ, મચ્છર, મેલેરિયા અને પેલો પાંડુરોગ. ધોરણ પાંચના પુસ્તકમાંથી જ આ બધી વાત છે.
સરસ, ચાલો ત્યારે ઊંડા ઉતરીએ. પેલો હરપ્રીતનો સવાલ હતો ને કે એના ઘરે તો કેટલાય મચ્છર છે પણ એને કદી મેલેરિયા નથી થયો, એવું કેમ?
હા, સારો સવાલ છે. જુઓ, વાત એમ છે કે બધા મચ્છર કંઈ મેલેરિયા નથી ફેલાવતા.
ઓ.
હા, ફક્ત અમુક, એમ કે ખાસ પ્રકારના માદા મચ્છર હોય ને, એ જ આ રોગ ફેલાવે.
અચ્છા.
અને લોહીની તપાસ સીધી લોહીમાં જોવે, પેલો મેલેરિયાનો જંતુ છે કે નહીં. એટલે મચ્છર ક્યાં કરડ્યો, ક્યારે કરડ્યો, એ બધું જાણવું જરૂરી નથી.
સમજાયું સમજાયું. અને મચ્છર કરડે તો ખાલી મેલેરિયા જ થાય કે બીજા રોગ પણ?
ના ના, બીજા રોગો પણ થાય, જેમ કે ડેન્ગ્યુ છે, ચિકનગુનિયા છે, આ બધા મચ્છરથી જ ફેલાય.
અને અમુક ઋતુમાં જ આમ કેમ બહુ મચ્છર વધી જાય?
મુખ્યત્વે ચોમાસામાં, કારણ કે જ્યાં પાણી ભરાઈ રહે ને ત્યાં એ લોકો ઈંડા મૂકે.
હા, બરાબર.
એટલે એમનો ઉપદ્રવ વધી જાય. એટલે જ કહે છે ને કે ઘરમાં ક્યાંય પાણી ભરાવા ના દેવું.
બરાબર. અને પેલી આરતી, એની પણ લોહીની તપાસ થઈ હતી, પણ એને બીજું કંઈક નીકળ્યું હતું ને?
હા, એને પાંડુ રોગ નીકળ્યો, મતલબ એનિમિયા.
એનિમિયા.
હા.
એ શું હોય બરાબર?
ડોક્ટરે એને સમજાવ્યું હતું કે લોહીમાં હિમોગ્લોબિન અથવા કહીએ તો લોહ તત્વ, આયર્ન, એ ઓછું હોય.
હા. હમ. ઓ.
અને એની અસર છે ને ખાલી થાક લાગે એટલી જ નહીં, શારીરિક અને માનસિક વિકાસ પર પણ અસર પડે. શક્તિ ઓછી લાગે, ભણવામાં ધ્યાન ના રહે.
અરે બાપરે, આ તો ગંભીર કહેવાય.
હા, એટલે જ પેલી દિલ્હીની શાળાઓમાં આરોગ્ય તપાસ શરૂ કરી અને લોહ તત્વની ગોળીઓ આપવાનું ચાલુ કર્યું.
હમ. હમ તો આરતીને ડોક્ટરે શું સલાહ આપી? પેલી શક્તિની દવા સિવાય ખાવામાં કંઈ કીધું તું?
હા, ખાસ કહ્યું તું, લોહ તત્વ વધારવા માટે. એક મિનિટ, યાદી કહું. ગોળ, આમળા, બીટ અને લીલા પાંદડાવાળા શાકભાજી.
અચ્છા, ગોળ, આમળા, બીટ ને લીલા પાંદડાવાળા શાકભાજી.
હા, આ બધામાં કુદરતી રીતે જ લોહ તત્વ સારું હોય છે.
અને પેલી વિપુલની મજાક યાદ છે? શું તે લોખંડ ખાધું કે શું?
<laughs> હા હા.
પણ એ પેલું ચાવીવાળું લોખંડ નહીં.
ના ના, બિલકુલ નહીં. આ તો શરીર માટે જરૂરી એકદમ સૂક્ષ્મ પોષક તત્વ છે. આરતીના રિપોર્ટમાં પછી સુધારો પણ આવ્યો હતો. થોડો સમય લાગે, પણ લેવલ બરાબર થઈ જાય.
બરાબર. હવે પેલી બીજી વાત, પોરા. નિશાએ એના ઘર પાછળ જૂના ઘડામાં કંઈક જોયું તું ખરું ને?
હા, એ હતા પોરા.
એટલે મચ્છરના બચ્ચા, લાર્વા જેને કહીએ.
ઓહો, એ દેખાય કેવા?
એણે કીધું તું ને કે ભૂખરા રંગના નાના દોરા જેવા લાગે. મચ્છર સ્થિર પાણીમાં ઈંડા મૂકે ને એમાંથી આ નીકળે.
અચ્છા.
એટલે જ નિશાના પપ્પાએ તરત પેલું પાણી ફેંકી દીધું, ઘડો સાફ કર્યો, સૂકવીને ઊંધો મૂકી દીધો.
જેથી ફરી પાણી ના ભરાય.
બરાબર. અને એટલે જ પેલા જાગૃતિ માટેના પોસ્ટર હોય ને, એમાં પણ આ જ બધી વસ્તુઓ બતાવે, જેમ કે ટાંકી, કુલર, જૂના ટાયર, કુંડા, ઘડાઓ.
હા, આ બધી જગ્યાએ પાણી ભરાઈ શકે એમ.
બરાબર. અને પોસ્ટરમાં બીજી ટિપ્સ પણ હોય કે ટાંકીમાં માછલી મૂકો તો એ પોરા ખાઈ જાય.
હં?
અને પાણી ઉપર તેલ કે કેરોસીનના થોડા ટીપા નાખો તો પોરા શ્વાસ ન લઈ શકે અને મરી જાય.
હમ, આ તો સારા ઉપાય છે. પણ હરપ્રીતે પેલો માખીઓનો મુદ્દો ઉઠાવ્યો હતો. એ કરડતી નથી તો એ રોગ ફેલાવે, એ કઈ રીતે?
હા, એ પણ બહુ અગત્યનો મુદ્દો છે. માખીઓ શું કરે? ગંદી જગ્યા પર બેસે, કચરા પર, મળ પર.
હા.
ત્યાંથી રોગના જંતુઓ એમના પગ પર ચોંટી જાય. પછી એ જ માખી આવીને આપણા ખુલ્લા ખોરાક પર બેસે.
ઓ, એટલે જંતુ ખોરાકમાં ભળી જાય.
બરાબર. અને એ ખોરાક આપણે ખાઈએ એટલે બીમાર પડીએ. કોલેરા, ટાઇફોઇડ જેવા પેટના રોગો આ રીતે જ ફેલાય છે.
એટલે ચોખ્ખાઈ કેટલી જરૂરી છે. પેલું શાળામાં બાળકોએ તપાસ કરી હતી એ પણ બહુ સરસ હતું. શું શું જોયું હતું એમણે?
હા, એમણે જૂથ બનાવીને શાળા અને આસપાસ જોયું કે ક્યાં ક્યાં પાણી ભરાય છે. એમની યાદીમાં હતું ઘડો, કુલર, ટાંકી, ગટર, શાળાના મેદાનમાં કોઈ ખાડા જેવી ખુલ્લી જગ્યા અને બીજી પણ અમુક જગ્યાઓ.
હમ.
અને એ પણ નોંધ્યું કે કેટલા દિવસથી પાણી ભરાયેલું છે. આનાથી ખ્યાલ આવે કે કઈ જગ્યા સાફ રાખવાની જવાબદારી કોની છે, ગટર કોણે રિપેર કરાવવાની વગેરે.
અને એમના અવલોકનો કેવા હતા? કંઈક લીલ ને પોરાની વાત હતી.
હા, એક ગ્રુપે જોયું કે નળ પાસે લીલ જામી ગયેલી, લપસણી હોય ને.
હા, હોય છે.
બીજા ગ્રુપે શાળા પાસેના તળાવમાં પોરા જોયા. એ તળાવ આખું છોડથી ઘેરાયેલું હતું. આ બધું જોઈને ખ્યાલ આવે કે આપણી આસપાસ કેટલી સહેલાઈથી મચ્છરને ઉછરવા માટે જગ્યા મળી જાય છે.
ખરેખર. પણ આ બધી જાણકારી આપણને મળી કઈ રીતે? મતલબ મેલેરિયા મચ્છરથી જ થાય છે એવું પહેલીવાર કોણે શોધી કાઢ્યું?
અ એ બહુ રસપ્રદ વાત છે. એ હતા ડોક્ટર રોનાલ્ડ રોસ. લગભગ સો વર્ષ પહેલાની આ વાત છે.
સો વર્ષ પહેલા.
હા, એમના પિતા ભારતીય સેનામાં હતા. ત્યારે લોકો એવું માનતા કે મેલેરિયા કીચડની ગંદી હવાથી થાય છે. એટલે જ નામ પડ્યું હતું મેલ એરિયા, ખરાબ હવા.
અચ્છા, તો રોસે આ માન્યતા કેવી રીતે ખોટી પાડી?
એમને પહેલેથી શંકા હતી કે આ મચ્છરનું જ કામ લાગે છે. પછી એમણે બહુ જ મહેનત કરી. સિકંદરાબાદની એક હોસ્પિટલમાં એમણે પ્રયોગો કર્યા.
કેવા પ્રયોગો?
એ મચ્છરો પકડતા, પછી મેલેરિયાના દર્દીઓને એ મચ્છર કરડાવતા. બદલામાં દર્દીને એક આનો આપતા.
શું વાત છે!
હા, અને પછી એ મચ્છરોને ચીરીને સૂક્ષ્મદર્શક યંત્ર નીચે તપાસતા. કલાકો સુધી આ કામ ચાલે. એ પોતે પણ થાકી જતા, બીમાર પડ્યા. કેટલાય દિવસો સુધી કશું હાથ ન લાગ્યું.
બાપરે, કેટલી ધીરજ રાખી હશે!
ખરેખર. પણ પછી એક દિવસ એમને એક અલગ પ્રકારના થોડા બદામી રંગના મચ્છર દેખાયા. એમણે એક માદા મચ્છરનું પેટ ચીરીને જોયું તો
તો શું દેખાયું?
એમને અંદર એ જ નાના નાના જંતુઓ દેખાયા જે મેલેરિયાના દર્દીના લોહીમાં જોવા મળતા હતા. બસ, શોધ થઈ ગઈ.
અદ્ભુત!
હા, અને આ શોધ માટે જ એમને ઓગણીસો ને બેમાં નોબલ પારિતોષિક મળ્યું. એમના છેલ્લા શબ્દો પણ કેવા હતા ખબર છે? હું કંઈક શોધીશ, હું કંઈક નવું શોધીશ.
વાહ, પ્રેરણાદાયક વાત છે. તો આજે આપણે ઘણું બધું જાણ્યું. મેલેરિયા, પાંડુરોગ, મચ્છર અને પોરા, માખીઓથી થતા રોગ અને આ બધાથી બચવાના ઉપાયો અને રોનાલ્ડ રોસની આખી સંઘર્ષ ગાથા.
હા, અને મુખ્ય સાર એ જ કે આપણી આસપાસ સ્વચ્છતા રાખીએ, પાણી જમા ન થવા દઈએ અને જો કોઈને મલેરિયા જેવા લક્ષણો દેખાય, જેમ કે ઠંડી લાગીને તાવ આવવો, તો તરત લોહીની તપાસ કરાવવી જરૂરી છે.
બરાબર.
અને રોનાલ્ડ રોસની વાત પરથી એ પણ વિચારવા જેવું છે કે આજે પણ કેટલાય વૈજ્ઞાનિકો હશે જે અલગ અલગ રોગોને સમજવા માટે આવા જ પડકારોનો સામનો કરી રહ્યા હશે, નહીં? કેટલી મહેનત અને નિષ્ફળતાઓ પછી એક સફળતા મળતી હશે.